જમીન ઊભા થઈ ગયા, આ લોકો જમે છે અને એ બાજુમાં પણ ઘણા મિત્રો આવી ગયેલા છે. અહીંથી આમ આવે ઘણું માણસો આવી ગયેલા છે જમવા. ફૂલ ફૂલ મોજ છે. અહીંથી આપણે જમવાનું VIP પાસનું ચાલુ હોય એન્ટ્રી, તો તમને બતાવી દઈએ VIP પાસનું શું હાલતું હોય બધાને. અહીંયા સાસનું ને એનું હોય. અહીં આપણે એન્ટ્રી થાય, VIP pass હોય તો અંદર આવવાનું. અહીંથી એન્ટ્રી, નીચે બેહવું ને નીચે અને ટેબલ ઉપર બેહવું ને ટેબલ ઉપર. તો જમવાની વેરાયટી તમને બતાવી દઈએ. ટ્રાફિક ફૂલ જામ થઈ ગયો એટલે જમવાની વેરાયટી આપણે થોડીક નહીં બતાવી શકીએ. અમારા કનુભાઈની ઓલી બાજુ જમે છે. અમારા કનુભાઈની આ જમે છે. તમે જમી લે, આપણે થાળી આપણે કનુભાઈ લઈ લેવાના છે. તો ફાઇનલી મિત્રો આપણી થાળી કનુભાઈ લેવાના છે, આપણી થાળી ભાવેશભાઈને લેવાના છે. તો ચાલો મિત્રો આપણે થાળી બાળી બહાર મૂકી દઈએ અને ભાત ભાત ધોઈ નાખીએ પાછા. હો ઘર ભેગી ના થઈ, ઘર ભેગા નહીં આવી આપણે પાણી પાણી પીવાનું છે ને કનુભાઈને આપણે અહીંથી મેળામાં રખડાવવાના છે. અત્યારે મેળામાં આવું કે હાલો તો કાંઈ નહીં. અહીંયા જો અહીંયા સાસનો ટોલ છે, સાસ બાસ મસાલા સાસ અહીંયા મળે. શીતલવાળાના ગેટ પાસ છે, એની બાજુમાંથી આપણે થાળી બહાર મૂકવા જવાની હોય છે. થાળી ક્યાં મૂકવાની છે? તો ચાલો આપણે થાળી મૂકી ભાગી. ક્યાં છે રાજભા? ઠીક. તો ખોટા આપણે બહાર આવ્યા, અહીંથી ડાયરી પટી ગયા તો.
બાપુ વાંહે
અહીંયા હું કામ બહાર આવ્યા? અહીંયા તો જ તો વટવાનું.
તમારે જેવા.
હવે VIP જમવા આવો ને તો બહાર ન આવતા, તો અહીંથી ડાયરેક્ટ ગેટ છે, ત્યાંથી તમે ડાયરેક્ટ થાળી મૂકી દેજો. જો અહીંથી ડાયરેક્ટ રસોડો. પછી અહીંયા આગળ તમને બતાવવું જવા દે તો કાંઈ નહીં. આપણે VIP નું રસોડું કહેવાય. સોફા તો કાલે આપણે સોફા વાળા જમવા જવું. હાલે તો એલા આગ નાખ દે. ફાઇનલી મિત્રો, આપણે અંદર પહોંચી ગયા છીએ રસોડાની અંદર. તો અહીંયા ભજીયા ને એવું બનતું હોય, ભજીયાના રસોડું છે મતલબમાં. આ રીતે આમ બધું બનાવતા હોય છે અહીંયા, ભજીયાને એવું તળાય છે. તો આ બીજી સાઈડ VIP નું જમવાનું છે. આ એ જો આમ અહીંયા ગજબનું છે બધું. જો અહીંયા જમવાનું છે. મિત્રો બે ગયા બધા સુખ શાંતિથી. શું વેરાયટી છે મિત્ર? આમાં કાંઈ નહીં, ખાલી ભરવાનું બાકી છે એવું છે. અહીંયા બધાને જમવાનું કઈ રીતે પાસ કે પાસ આપે કે VIP pass? એટલે ડબલ VIP, ખાલી VIP? VIP. તો કાલે અહીંયા જમવા આવું ને કાલે કનો કે એમ નહીં, કનો કે સોફા. આ બધા સ્વયં સેવકો છે, બધા બેસી ગયા. ફોન સીધો જ છે, તમે સીધા નથી.
મિત્રો, તમારી પાસે VIP pass હોય તો તમે આવી શકો છો.
VIP I PI બીજો કાર્ડ.
VI VIP.
તો આ બધા મિત્રો બેસ્યા, ભરવાનું છે હજી બાકી. અહીંયા ભાઈ ચમચીને એવું બધું મળી જાય છે, વાટકો, ચમચી, ટીચુ પેપર ને બધું ટોટલિંગ વસ્તુ અહીંયા મળે. આ રીતે કંઈક છે બેસવાનું ને એવું. અમારા કનુભાઈ આવી ગયા. કનુભાઈ અહીંયા બેસવાના છે ને. ને અહીંથી બહાર નીકળો એટલે પાણી પીવાનું ને એનું છે, પાણીની ડીશનું ને એનું. ચાલો અહીંથી બહાર નીકળે જાય ને.
અહીંયા સાસનું તો અહીંથી અહીંથી.
ચાલો બાજુ આપણે બહાર જઈએ છીએ.
ભાઈ બનો એક નંબર લઈ લે. કાલે આવશું અહીંયા જમવા. હાલો મિત્રો, કાલે આપણે અહીંયા જમવા આવીએ ફાઇનલ. તો ચાલો મિત્રો, અહીંયા બધાને કુલર પણ મળી જાય છે, પવન ખાવજો. આ પવન ખાય. પાસિંગ પાસિંગ પાસ લેવાનો જમવા જવું તો કાલે અમે આમનામ જમવા આવશું હો. कल हम ऐसे ही पास बिना आएंगे, कल आएंगे हम, कल जमने के लिए आएंगे, हमको जाने देना चार लोग को, ठीक है? अरे मैं कॉल करवा दूंगा यहाँ पे किसी को भी, ठीक है? <laughs> તો ચાલો મિત્રો, આપણે બધું તમે જમવાનું ક્રિયાવિધિ જોઈ લીધી છે બધી. બારે કેટલી ટ્રાફિક છે જો, ફૂલે ફૂલ ટ્રાફિક. વિડીયોમાં આવી જાવ. હાલો,
ગોપનાથ.
અમારે કનુભાઈ આયલા જાય છે. કનુભાઈ જોવો તો વાહે. જો દાદીમાં વટી જાવ.
સીધા રાત પર
હલે જીત, એ જીત, આવી જા. જો ઓલા તા. હાલે બે જા. અમારે તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળે બીજા વિડીયો ત્યાં સુધી જય માતાજી.